મિત્રો, આજે જે કહાની હું તમને સંભળાવવા જઈ રહ્યો છું તે સુરતમાં બનેલી એક સત્ય ઘટના છે. હું બરાબર બહાર જાઉં છું, અડધા કલાકમાં પાછો આવી જઈશ. હવે ક્યાંય નથી જવું, બેસીને ઘરમાં સાંજ પડી ગઈ છે. આખો દિવસ ઘરમાં જ હતા ને, વરસાદના કારણે હવે જરાક પગ છૂટો કરીને આવું છું. પતિએ પુરુષ સહેજ ઈચ્છા વ્યક્ત કરીને ચાલતો જાય છે. ના, બાઇક લઈને તેમને કહે કે બાઇકના પૈડા છૂટા કરીને આવું છું. ભલે જઈ આવો, પછી જલ્દી પાછા આવી જજો અને તમને ભાવતા મિક્સ ભજીયા બનાવવાની છું. ગરમા ગરમ ખાવાની ઈચ્છા હોય તો મોડું ન કરતા. પતિએ સ્ત્રી સહેજ ટકોર કરીને આવો. સ્વાદ કોના ઘરમાં નથી ભજવતો? કોઈને કોઈ તબક્કે તેની પતિ પત્ની વચ્ચે આવી વાતચીત થતી રહેતી હતી અને શિખર અને સ્વાલી વચ્ચે થઈ ગઈ હતી. શિખર અડધા કલાકમાં પાછો વાયદો હતો, ફરવાનો વાયદો હતો. ઘરેથી નીકળ્યો ને પછી તે ક્યારે તે એ જ હાલતમાં પાછો ન આવ્યો. વરસાદથી ભીના થયેલા ડામરના રસ્તા ઉપર એમની બાઇક લપસી ગઈ અને શિખર ફેલાઈ ગયો. એનું માથું ફૂટપાથના પથ્થર સાથે જોરથી અથડાયું. શ્રીફળ વધેરાની વખતે તેવો અવાજ સંભળાયો. ખોપરીના કાચલીના ફૂટી ગઈ હતી. પછીની ઘટનાક્રમ સમજી શકાય તેવો છે. તો હા, ધમાલ લોકોની દોડી આવવાની પોલીસને ફોન કરવાનો. બેભાન થઈ ગયેલા શિખરને જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. બધું દરેક રોડ એક્સિડન્ટના બનતું હોય છે એમ આ કિસ્સામાં પણ બની ગયું. શિખરના ખિસ્સામાંથી તેને મોબાઈલને ફોન મળી આવ્યો. પોલીસ કોન્સ્ટેબલે ગમે તે નંબર લગાડી દીધો અને પૂછ્યું કે આ નંબરવાળો યુવાન બેહોશની હાલતમાં દવાખાનામાં ખાટલામાં સૂતો છે. એને ઘરવાળાને જાણ કરી અને તેને નંબર લગાડવામાં આવ્યો હતો અને તે મિત્ર સ્વાલી ફોન આવવાને બદલે રૂબરૂ તેના ઘરે જઈને વાતચીત કરીને આઘાત ગમે તેટલી હળવાશથી આપવામાં આવે છે, પણ એ જ આઘાત સ્વાલી હોશકોર ઉડી ગયા. ભજીયા ભજીયાના ઠેકાણે રહ્યા અને ઘોડિયામાં નાનો પુત્ર સૂતેલો હતો. તે સૂતેલો મૂકીને એ ઉઘાડા પગે નીકળી પડી. શિખરના મિત્રની સાથે ગાડીમાં બેસીને દવાખાને પહોંચી ગઈ. ઘર અને દીકરાને હવાલો પાડો સંભાળી લીધો. કલાકની અંદર સગા સંબંધીઓનું ટોળું જમા થઈ ગયું. શિખરના પપ્પા ધમધમતી હતી અને સાસરી પક્ષ પણ સમૃદ્ધ હતા. માત્ર પૈસાના ટેકે જ નહીં, સંબંધીઓની કાંસટીમાં પણ તે બંને પક્ષો સમૃદ્ધ હતા. જેણે જે આ સમાચાર સાંભળ્યા છે તે બધા દોડી આવ્યા. ખિસ્સામાં 20,000 રૂપિયાની થોકડી હતી, પરંતુ જરૂર પડે તો તેને રક્તદાનની તૈયારી સાથે દોડી આવ્યા હતા. કેમ કે ન આવે જવાન માણસની જિંદગીનો સવાલ હતો. શિખર માત્ર 14 વર્ષનો હેન્ડસમેન અને હોશિયાર મળતવાળો પુરુષ હતો. દુશ્મન જેવો શબ્દ તો તેના શબ્દકોશમાં પણ ન હતો. જીવનમાં તો હોય જ તે. સ્વાલી ફક્ત 21 વર્ષની ખૂબસૂરત અને નમણી સ્ત્રી હતી. બંનેના પ્રેમને લગ્ન થયા હતા.
લગ્ન પછીનો પ્રેમ હતો. લગ્ન જીવનને હજુ એક જ વર્ષ પૂરું થયું હતું. સંસારના સાગર કાંઠે બેસીને હજુ તો બંને જણા છમછમિયા કરતા હતા ત્યાં અકસ્માતમાં નામનો મગરમચ્છ અચાનક આવી ચડ્યો અને ત્યાં શિખરને ખેંચી ગયો. શિખરના પિતાએ અને સસુરાએ ડૉક્ટરના પગ મૂકીને પૈસા લેવાનો પહાડ ધકેલી દઈશું. શિખરને બચાવી લો, જરૂર પડે તો એની ખાનગી નર્સિંગ હોમમાં શિફ્ટ કરી દઈએ. તમે જો કહેતા હોવ તો ચાર્ટર પ્લેન અને મુંબઈ લઈ જઈએ. શક્ય ન હોય તો મુંબઈના સર્વશ્રેષ્ઠ ન્યુરોસર્જિકલ અહીં બોલાવવામાં લઈશું, પણ શિખરને બચાવવો જોઈએ. ટીમના વડા ડૉક્ટરે માથું હલાવીને બધું શક્ય છે. એક છેલ્લે માંગણી છોડી દઈએ તો શિખરનું મગજ મૃત્યુ પામ્યું છે, તેનું હૃદય ધબકે છે, પણ એ પાછો જીવિત થાય તેવી જરા પણ શક્યતા ન હતી. He is brain dead. એ પછી ડૉક્ટરે સાદી સરળ ભાષામાં એમને આ દિમાગની મૃત્યુ વિશે વિગતવાર સમજણ આપી. સ્વર્ગનો શોકના સાગરમાં ડૂબી ગયા. સ્વાલી આ બધી ગતિવિધિથી અજાણ હતી. તેઓ તો ખાધા પીધા વગરની પતિનો હાથ પકડીને આઈસીયુમાં બેસી રહી. પાગલની જેમ કોમામાં સરી પડેલા શિખરને ઉદ્દેશીને બોલ્યા કરતી હતી, પરંતુ પાછો આવવાની અડધા કલાકનું કહીને ઘરેથી ગયો હતો. મોડું કરીશ તો ભજીયા ઠંડા પડી જશે, પછી તેને નહીં ભાવે. 4 દિવસ આમને આમ નીકળી ગયા. શિખરના પિતા સતનભાઈ પણ શાલ્વીના પપ્પાને જનકભાઈને સંયુક્ત નિર્ણય લઈ લીધો હતો કે ડૉક્ટરને કહીને દીધું કે અમે આશા છોડી દઈએ છીએ, તમે રિપોર્ટ સિસ્ટમ હટાવી શકો છો. ડૉક્ટરે કહ્યું, તમારો નિર્ણય મારા સરખો ઉપર. હવે મારી બીજી એક વિનંતી છે કે હું તમને જે કહેવા માંગુ છું તે ધ્યાન દઈને સાંભળજો. અમદાવાદની પ્રખ્યાત કિડની ઇન્સ્ટિટ્યૂટમાં ડિરેક્ટર ડૉક્ટર એચ. ત્રિવેદી સાહેબનો ફોન મધરાતે રણકી ઉઠ્યો. 18-18 કલાકના તનતોડ કામથી થાકીને ગાઢ નીંદરમાં પોઢેલા 80 વર્ષના આ તબીબે રિસીવર ઉઠાવ્યું. Hello, doctor Trivedi speaking, તમે કોણ? સામેડેથી શર્મા આયુષના સામેથી અવાજ આવ્યો, આઈસીયુમાં ન્યુરોસર્જિકલ ક્રોમા સુરત, અમારી પાસે એક પેશન્ટ છે. He is brain is બંને કિડનીઓ તંદુરસ્ત છે. તે પેશન્ટના સગાએ મોટિવેટ કર્યા પછી તમે કિડની દાન લેવા માટે ડૉક્ટરની ટીમને મોકલી આપશો સર. હું જાણું છું કે તમે અત્યારે ઊંઘતા હશો, પણ મધરાતનો સમય છે, તમને જગાડવા મને ખૂબ જ નેવર માઇન્ડ ડૉક્ટર છું. આ કામ માટે તમે જીવો છો. આપણે એક રાતની ઊંઘ બગાડી છો. જો બે માણસોની જિંદગી બદલી શકાતી હોય તો હું તમને રોજ રાતે ખલેલ પામવા તૈયાર છું. કલાક પછી કિડની ઇન્સ્ટિટ્યૂટ મોબાઈલ વેન સુરત દિશામાં નીકળી પડી અને ટ્રાન્સપ્લાન્ટેશન સર્જિકલ ડૉક્ટર ફ્રાજજ મોદી, બીજા માટે સર્જિકલ 2 વર્ષનો એથ્લેટ 4 વર્ષ અને બહેનો સાથે આ વાટકાપના સાધનો ડ્રમ્સ રાતભર એક ધારો પ્રવાસ પતાવીને 3.5 કલાકમાં સુરત પહોંચી ગયા. પહોંચીને ડૉક્ટર પ્રજલે કહ્યું, "Come on, let move straight in the theatre. એટલું જલ્દી કામ થાય કે તેટલું બહેતર."
રહેશે. સુરતના ડૉક્ટરે છેલ્લું નિઘ્ન જાહેર કર્યું. અંગમેન, હજુ એક છેલ્લી વિધિ બાકી છે. પેશન્ટના બધા સગા વહાલાઓ તો માની ગયા છે, પણ તેમની પત્ની હજુ આખી રાતથી તે અજાણ છે. તેઓ પતિ પત્નીનો પ્રેમ જોઈને મારાથી માંથી કોઈ ચિંતા હિંમત નથી ચાલતી કે એણે પણ એ જણાવવું પડશે જ કે પત્નીની લેખિત સંમતિ વગર તેના પતિનું મૃત્યુની ગોદમાં સુવડાવી દેવો છે તે કાયદાની વિરુદ્ધ કૃત્ય છે. એ કામ કોઈએ કરવું જ પડશે. બહુ અઘરું કામ છે, પણ સાવિત્રીને કોણ સમજાવે કે તારા સત્યવાનને હવે યમરાજના હાથમાં સોંપી દે છે. છેવટે શાલીના પપ્પા અને સસરાએ આ જવાબદારી સ્વીકારી લીધી. સતનભાઈ અને જનકભાઈ કાગળ પેન લઈને આઈસીયુમાં બધા ગયા. બાવરી બની ગયેલી શાલ્વીને માત્ર એક જ સવાલ પૂછ્યો, બેટા, તને અમારાથી વિશ્વાસ છે? આ કાગળ તમારી સહી કરી આપો. શાલીએ ચૂપચાપ સહી કરીને સવાલ પૂછ્યો, પણ એના એ જ શિખરને કહ્યો કે ભજીયા ઠંડા થઈ ગયા છે, હવે પાછો ક્યારે આવશે? ક્યારે નહીં દીકરા. બંને વડીલો ભાગી ગયા અને તેના ડેડ વોરંટની સહી કરી આપી. શિખર કોઈને સંજોગોમાં બેઠો થઈ શકવાનો નથી, એટલે તેના માટે કે અંગોનું દાન કરવાનો નિર્ણય કરી દીધો છે. તો જો સંમત ન હોય તો હજુ પણ આ કાગળને ફાડી નાખીશું. 21 વર્ષની ભર યુવાન સ્ત્રી એક જ ક્ષણમાં માયા સંકેલી લીધી. શિખરની પ્રેમિકા જગદંબાનો અવતાર બની અને શિખરના કપાળ ઉપર આખેલી ચુંબન છોડીને ઊભી થઈ ગઈ. પપ્પાજી, પિતાજી, તમે તો વડીલ છો, તમે જે કરતા હશો તે યોગ્ય જ હશે ને? હું ના પાડનાર કોણ? ડૉક્ટર પાલસર શિખર બંને કિડની લઈને 3.5 કલાકનો થાક ઓઢીને અમદાવાદ આવ્યા. સુરતમાં એક જુવાન આથમી ગયો હતો, પણ અમદાવાદમાં બે જિંદગીનો નવ પલ્લી થવાની હતી. અને મિત્રો, આ સત્ય ઘટના આપને પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપે ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે તો જ આવી અવનવી કહાનીઓનું નોટિફિકેશન આપણને સમયસર મળી રહેશે. આ સિવાય પણ આપણે ચેનલને ઘણી બધી સત્ય ઘટનાઓ અને એપિસોડ મૂકવામાં આવ્યા છે, તો એકવાર ચેનલ ઉપર જઈને બાકીના વિડીયો પણ જોવા વિનંતી છે. હવે મિત્રો, આગળના વિડીયોમાં એપિસોડ જે હાલમાં મિત્રો સરસ મજાની કોમેન્ટ કરેલી છે તેના ઉપર એક નજર કરી લઈએ. સૌપ્રથમ જસી પટેલ લખી રહ્યા છે કે very nice story, I like you. ત્યારબાદ ઈચ્છાભાઈ પરીખ મુંબઈથી લખી રહ્યા છે કે ખૂબ સરસ સ્ટોરી હતી ભાઈ, સમજવા લાયક સ્ટોરી હતી. અને મુંબઈથી ઇલાક્ષીબેન પરીખ પણ હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ શ્રી કૃષ્ણ બહેન. ત્યારે કોકિલાબેન પટેલ લખી રહ્યા છે કે વેરી નાઇસ સ્ટોરી અને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બહેન. ત્યારથી અભિજીત પરમાર લખી રહ્યા છે કે જય શ્રી રામ. ત્યારબાદ ગીતાબેન વડગામ તાલુકો નગાણાથી લખી રહ્યા છે કે શ્રીરામભાઈ ખૂબ સરસ, અભિનંદન. ત્યારે શ્રીરામ બહેન. ત્યારબાદ જસુભાઈ બોહોડિયા લખી રહ્યા છે કે ખૂબ સરસ વાર્તા હતી મિત્રો, જય માતાજી. ત્યારબાદ મુકેશભાઈ પટેલ મોટા ફાસણાથી કોમેન્ટ કરી રહ્યા હતા કે ખૂબ સરસ સ્ટોરી છે ભાઈ. ત્યારબાદ ચંદ્રિકાબેન પટેલ લખી રહ્યા છે, ઘણી સરસ વાર્તા છે ભાઈ, સમજવા લાયક. અને આપ સૌના મિત્રોને હૃદયપૂર્વક આભાર માની રહ્યા છીએ કે આવી રીતે આપે એક એપિસોડમાં સરસ મજાની કોમેન્ટ કરતા રહો અને આવતા એપિસોડમાં આપની કોમેન્ટ અમે આપના સમક્ષ નામ સાથે જરૂરથી બનાવવાનો પ્રયાસ કરીશું. આપ બાકીના લોકોને સરસ મજાની સંદેશો પહોંચાડવા માંગતા હો તો પણ આ કોમેન્ટ બોક્સમાં બે લાઇકની અને અંદર આપનો સંદેશ લખી મોકલવા છો. આપના એપિસોડ આપના મેસેજથી જરૂરથી બનાવીશું. નવા મિત્રોને વિનંતી છે કે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આપણા વિડીયોથી ઘણા બધા લોકોનું જીવન બદલી શકે છે અને લોકોના જીવનમાં બદલાવ પણ આવી શકે છે. આપણા વિડીયોને શેર કરી અને તમારા એક શેર કરવાથી જો કોઈ પણ લોકોનું જીવનમાં સુધારો થશે તો તેનું તમારું પુણ્ય ભાગ્ય જરૂરથી લખાશે. તો આપણા વિડીયોને લાઈક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગગરાળમાં, જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે, રાધે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.